નમસ્તે બાળ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? સરસ મજાની વાર્તા સાંભળવી છે? તો ચાલો, આજે હું તમને સરસ મજાની એક વાર્તા સંભળાવું, વાંદરા અને ઘેટાની. એક રાજમહેલમાં નાનકડા રાજકુમાર રોજ ઘણા બધા વાંદરાઓ સાથે રમતા. એ રાજમહેલની અંદર એ ઘેટાઓ ઘણા બધા હતા, જેની બાબાકાઠી બનાવી અને રાજકુમાર તેમની ઉપર બેસતા અને મોજ કરતા. હવે રોજ બધા ઘણા બધા ઘેટાઓ અને ઘણા બધા વાંદરાઓ સાથે એ રાજકુમાર રમતા. સરસ સરસ ખાવાનું પણ એ લોકોને આપતા. તો બધા ઘેટાઓ અને વાંદરાઓને ખૂબ મજા પડી ગઈ કે સરસ મજાનું ખાવા મળે અને કોઈ કામ ના કરવું પડે. હવે એ વાંદરાઓ હતા ને, એમાંથી એક ઘરડો વાંદરો હતો. તેમણે પોતાના વાંદરાઓને કહ્યું કે આ રાજમહેલમાં જાજુ રહેવા જેવું નથી, એટલે આપણે સમય જોતાં અહીંથી નીકળી જઈએ. પણ નાના નાના વાંદરાઓ હતા ને, એને તો બહુ મજા પડી ગઈ હતી. એ કે ના ના, અમારે જવું નથી, અમે તો અહીંયા રહીએ છીએ, મોજથી ખાવા મળે છે, રોજ આરામ કરવા મળે છે અને કેટલું બધું આમ સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ ખાવાનું. પણ મુખીએ કહ્યું કે જુઓ, આ ઘેટાઓમાં એક ઘેટું ખૂબ તોફાની છે અને અહીંયાનો જે રસોઈયો છે ને, એક છૂટો ઘા રોજ એને લાકડાનો કરે છે. હવે ન કરે અને આ લાકડું જે બળતણથી આખું ભરેલું છે, એ જો સૂકા ઘાસમાં જ્યાં ઘોડાઓ બાંધેલા છે ત્યાં જો પડશે અને ત્યાં આગ લાગશે, તો ઘોડાઓની ચામડીને ફરી સારી કરવા માટે જે બળી ગઈ હશે તો એમાં વાંદરાની જે ચામડી હોય ને એ જોઈએ. એટલે આપણે એવું જો ક્યારે થયું તો પછી આપણે વાંદરાઓને આ રાજા મારી નાખતા સહેજે વાર નહીં લગાડે, માટે આપણે બધા જ ચાલ્યા જઈએ. વાંદરાઓ તો કેમે કરીને માને નહીં. હવે મુખીને એમ થયું કે આ વાંદરાઓ માનતા નથી, આ નાના નાના વાંદરાઓ કોઈ વસ્તુ સમજતા નથી, અને જો આવું ક્યારે થયું તો બધા જ કમોતે મરશે. પછી મુખી એના જે લોકો એનું માનતા હતા એને લઈને એ રાજમહેલ છોડીને જતા રહ્યા. હવે એક સમય એવો આવ્યો કે એક જે તોફાની ઘેટું હતું ને, એ બહુ મસ્તી કરતું હતું અને રસોડામાં જઈ અને અનાજ એકઠું કરી આવે. હવે આમ કરતાં કરતાં એક દિવસ રસોઈયો એટલો ખીજાયો, એટલો ખીજાયો કે એણે છૂટો ઘા એ જે બળતણનું લાકડું હતું એનું કર્યું. ઘેટું તો ભાગી ગયું, પણ એ જે બળતણનું બળતું લાકડું સૂકા ઘાસમાં જઈને ચડ્યું અને ભડ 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 બધે આગ લાગી ગઈ. અને એ આગ જ્યાં લાગી ને ત્યાં ઘણા જ બધા ઘોડાઓ બાંધેલા હતા, જે રાજાને સારામાં સારા ઘોડાઓ હતા. હવે રાજાના ઘોડાઓ તો જોર જોરથી રાડો પાડવા લાગ્યા અને એની ચમડી, આખી ચામડી એની બળવા લાગી. હવે આગ તો જેમ તેમ કરીને બધા સિપાહીઓએ ઓલવી નાખી.
પણ ઘોડાની ચામડી માટે જ્યારે વૈદ્યને બોલાવવામાં આવ્યું તો એણે એમ કહ્યું કે આ જે ચામડી ઘોડાની છે એકદમ જાડી હોય, તો એ ચામડીને ફરી પાછી પહેલાં જેવી કરવા માટે વાંદરાઓનું જે માંસ હોય ને એ જોઈએ. તો રાજાએ કીધું, આપણા પાસે તો ઘણા બધા વાંદરાઓ છે, બધાને બોલાવો, બધાને મારી નાખો અને એની ચામડીમાંથી મારા આ તેજીલા ઘોડાઓને સારવાર આપો. પછી એમ જ કરવામાં આવ્યું. ઘણા બધા વાંદરાઓને મારી નાખવામાં આવ્યા અને એના જે માંસ હતું, એની જે ચામડી હતી, એમાંથી ઘોડાઓનું જે બળી ગયેલી ચામડી હતી એને રિપેર કરવામાં આવી. બિચારા કેટલા બધા વાંદરાઓ કમોતે મરી ગયા. પણ એમાં જે મુખી વાંદરો હતો ને, આ વાતને જ્યારે એને ખબર પડી ત્યારે એને બહુ દુઃખ લાગ્યું કે આ વાંદરાઓએ મેં કહ્યું તો મારી વાત માની નહીં અને આજે જુઓ આ કમોતે મર્યા. એટલે બાળ દોસ્તો, આપણા મોટેરાઓ, આપણા શિક્ષકો, આપણા મમ્મી પપ્પા કે દાદા દાદી, કોઈ પણ મોટા આપણે જો કોઈ વાત કહે ને તો એને માની લેવાની, કારણ કે એની પાછળ એ લોકોનો એક સારો ઉદ્દેશ્ય આપણો હિત માટે હોય છે, આપણું સારું થાય એના માટે. અને જો ન માનીએ ને તો વાંદરા જેવી હાલત થાય. મજા આવી ને? તો હવેથી જે જે બાળ દોસ્તો મમ્મી પપ્પાની વાત ન માનતા હોય, શિક્ષકની વાત ન માનતા હોય ને, એ માનવા લાગશે ને? પાક્કું ને?